બનાસકાંઠાની 31 સરકારી માધ્યમિક શાળાને 2 મહિનામાં નવા આચાર્ય મળશે, જેમાં 31 જૂને ખાલી થયેલ જગ્યા સહિત 31 ઓક્ટોબર ખાલી થનાર જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા 9થી 17 ઓગસ્ટ સુધી ચાલુ રહી હતી. સમગ્ર ભરતી પ્રક્રિયા 2 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતની તમામ જિલ્લાની સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ખાલી પડેલી જ આચાર્યની જગ્યાઓ ભરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને બનાસકાંઠા જિલ્લામાં 31 જૂને રિટાયર્ડ થયેલા આચાર્યો સહિત 31 ઓક્ટોબરે ખાલી થનાર આચાર્યની જગ્યાઓ સહિત કુલ જિલ્લામાં આચાર્યની 31 જગ્યાઓ ખાલી થતાં ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં 9થી 17 ઓગસ્ટ દરમિયાન ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ હતી. 21 ઓગસ્ટ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. આ તમામ ભરતી પ્રક્રિયા 2 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે, જેથી બનાસકાંઠા જિલ્લાની માધ્યમિક શાળાઓને આવનાર 2 મહિનામાં 31 નવા આચાર્યો મળશે.
બનાસકાંઠા જિલ્લાની અંદર 189 ગ્રાન્ટીનેડ શાળાઓ આવેલી છે, જેમાંથી કુલ અત્યારે હાલની સ્થિતિએ 31 શાળાઓની અંદર આચાર્યોની ઘટ છે, એટલે કે 31 શાળાઓની અંદર આચાર્યોની નવીન ભરતી થનાર છે. હાલના સમયે 9 તારીખથી લઈ 9 ઓગસ્ટથી લઈ ઓનલાઈન એપ્લિકેશન કરવાની પ્રોસેસ ચાલુ છે. તેમજ આની સાથે સાથે સરકારી ગર્લ્સ શાળાની અંદર અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી પણ ચાલુ છે. તમામ આચાર્ય મિત્રો જે છે, તમામ શિક્ષક મિત્રો જે છે એ 9 તારીખથી લઈ 17 તારીખ સુધી ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે, જેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન 9 તારીખથી લઈ 21 તારીખ સુધી થનાર છે. અને આગામી સરકારે જે પ્રકારે શેડ્યુલ જાહેર કર્યું છે એ મુજબ એકાદથી 2 મહિનાની અંદર આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થશે.